વિવાઈઓ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા જ પુષ્ટિ બ્રિજનો 2 દિવસનું એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન Vadodara દ્વારા વ્રજધામ આધ્યાત્મિક સંકુલ માંજલપુર ખાતે વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીના મંગલ સાનિધ્યમાં શ્રીકૃષ્ણ જન્માષ્ટમી પર્વના ઉપલક્ષમાં પુષ્ટિ બ્રિજ એક્ઝિબિશનનું 2 દિવસ માટે જ્યારે આયોજન કરવામાં આવ્યું ત્યારે વ્રજધામ આધ્યાત્મિક સંકુલે પુષ્ટિ માર્ગે વૈષ્ણવ સંપ્રદાયનું Gujarat નું સૌથી મોટું એટલે કે વિશાળ આધ્યાત્મિક સંકુલ છે, જેમાં ધાર્મિક સંસ્કારોને વિશ્વમાં પ્રસારિત કરવા દિવ્ય કાર્યક્રમો સાથે જ સમાજલક્ષી, માનવતાલક્ષી, બાળકો તથા યુવાનોને સમર્પિત રચનાત્મક કાર્યો, રાષ્ટ્ર સમર્પિત સેવાકીય કાર્યો, સામાન્ય જનને સમર્પિત સેવાકીય કાર્યોમાં અગ્રેસર છે. સંસ્કારી નગરી Vadodara ખાતે વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીના મંગલ સાનિધ્યમાં શ્રીકૃષ્ણ જન્માષ્ટમી પર્વના ઉપલક્ષમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન્સ Vadodara ના બધા જ ઝોન દ્વારા આયોજિત સંયુક્ત ઉપક્રમે 2 વર્ષની ભવ્યાતિત ભવ્ય સફળતા બાદ એક પુષ્ટિ બ્રિજ એક્ઝિબિશન આવી રહ્યું છે, જેમાં ઘરે બેઠા જ લોકો નાનો મોટો બિઝનેસ કરી શકશે, પ્લેટફોર્મ મળી શકે તેવા ઉદ્દેશથી, એકબીજાને મદદરૂપ થવાના સારા ઉદ્દેશથી આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સેવાના અને પુષ્ટિ માર્ગના શૃંગારના સ્ટોલ તેમજ આભૂષણ, ચણિયાચોળી, હેન્ડપોઇન્ટ પીછવાઈ, બેડશીટ, પર્સ, બીજી અન્ય વસ્તુઓ આ સ્ટોલનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
પરમ પવિત્ર શ્રાવણ માસના અંતર્ગત આજે વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન નોર્થ ઇસ્ટ ઝોનના નેતૃત્વમાં તેમજ સમસ્ત વિવાયો Vadodara ના તત્વાવધાનમાં આજે પુષ્ટિ એક્ઝિબિશનનું ખૂબ સુંદર આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. પુષ્ટિ માર્ગના શૃંગાર હોય, વસ્ત્ર હોય, આપણા સનાતન હિન્દુ વૈદિક ધર્મને અનુલક્ષીને જે કંઈ પણ ઉપયોગી વસ્તુઓ છે, આપણા ભારતીય સંસ્કૃતિને અનુલક્ષીને જે ઉપયોગી વસ્તુઓ છે, આ બધી જ વસ્તુઓને એક જગ્યા ઉપર એનું વેચાણ થઈ શકે, લોકોને એનો લાભ મળી શકે તે માટે થઈને આ એક સુંદર પ્લેટફોર્મ વ્રજધામ સંકુલ અને વિવાયોના તત્વાવધાનમાં અહીંયા લોકોને આપવામાં આવ્યું છે. છેલ્લા 2 વર્ષથી આ પુષ્ટિ એક્ઝિબિશન દર વર્ષે ખૂબ મોટા પાયે નોર્થ ઇસ્ટ ઝોન વિવાયોના નેતૃત્વમાં કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે વ્રજધામ સંકુલ ખાતે આ સુંદર આયોજન થયું છે. ઘણા બધા લોકો આ આખા આયોજનના અંદર જોડાયા છે. આ પ્રસંગે વિવાયો Vadodara ના બધા જ પદાધિકારીઓને અને સવિશેષ હર્ષિતાબેન, એશાબેન અને એમની આખી ટીમને આ સુંદર આયોજન કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પ્રભુ આ જ રીતે એમને શક્તિ આપે, આવા જ આયોજનો દર વર્ષે Vadodara શહેરમાં થતા રહે ફરી એકવાર સૌને અભિનંદન સાથે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. શુભમ ભવતુ.
પરમ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીના મંગલ આશીષ તેમજ અમ સૌ પંક્તિ વહુજીના માર્ગદર્શન હેઠળ આજે આપણે 10 અને 11 ઓગસ્ટ પુષ્ટિ બ્લિસ એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. અને આ આયોજનનો હેતુ છે, અમે છેલ્લા 3 વર્ષથી આ એક્ઝિબિશન કરીએ છીએ અને એ જ પર્પઝથી કે ભાઈ, જે લેડીઝો ઘરે બેઠીને બિઝનેસ કરતી હોય એમને આપણે એક વિવાયોના માધ્યમથી એક પ્લેટફોર્મ આપીએ છીએ, એમને કાયમના કસ્ટમર મળી રહે ને એમનો બિઝનેસ થોડો ડેવલપ થાય. બસ એ હેતુથી જ અમે આ એક્ઝિબિશન પ્લાન કરીએ છીએ દર વર્ષે. આજે આ વર્ષે અમારું ત્રીજું વર્ષ છે અને અમારા એમાં વિવાયો Vadodara ના બધા ઝોન પદાધિકારીઓ છે. અમારા મેઇન વિંગના રશ્મિબેન શાહ આપણી સાથે છે, એમનો પણ અભૂતપૂર્વ આમાં અમને ખૂબ જ એમની મદદરૂપ મળી છે. અમીષાબેન શાહ છે નોર્થ ઝોનના, સરિતાબેન શેઠ છે, રૂપલબેન છે, બધા અમારા વિવાયો ઝોન પ્રમુખોને હું ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું, જેમણે આ આયોજનને સક્સેસ બનાવવા માટે બહુ સિંહ ફાળો આપ્યો છે ને એમના એક એક દિવસ અમને આપ્યા છે આયોજન માટે, એટલે એમના માટે હું ખૂબ ખૂબ thanks છું. જય શ્રી કૃષ્ણ. હું હર્ષિદા પટેલ, વિવાયો મેઇન વિંગ મહામંત્રી.